નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 28-03-2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3320થી ઊંચો ભાવ 4121 રૂપિયા સુધી. જામનગર 3000થી 4283 રૂપિયા સુધી. ગોંડલ 3250થી 4120 રૂપિયા સુધી. મોરબી 3300થી 3690 રૂપિયા સુધી. હળવદ 3369થી 3863 રૂપિયા સુધી. પાટડી 3321થી 4000 રૂપિયા સુધી. જુનાગઢ 3580થી 4032 રૂપિયા સુધી. બોટાદ 3580થી 4230 રૂપિયા સુધી. અમરેલી 2560થી 4230 રૂપિયા સુધી. ધ્રોલ 3500થી 3963 રૂપિયા સુધી. મહુવા 3200થી 4230 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 3950 રૂપિયા સુધી. જસદણ 3680થી 4120 રૂપિયા સુધી. વાંકાનેર 3580થી 4063 રૂપિયા સુધી. જેતપુર 3500થી 3980 રૂપિયા સુધી. બાબરા 3000થી 3980 રૂપિયા સુધી. ધાંગધ્રા 3580થી 4063 રૂપિયા સુધી. ઉપલેટા 3360થી 3987 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3000થી 5600 રૂપિયા સુધી. થરાદ 2650થી 4289 રૂપિયા સુધી. હારીજ 3520થી 4210 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3963 રૂપિયા સુધી. કડી 3308થી 3752 રૂપિયા સુધી. સમી 3000થી 4000 રૂપિયા સુધી. નેનાવા 3236થી 4200 રૂપિયા સુધી. વારાહી 3000થી 4120 રૂપિયા સુધી. દિયોદર 3360થી 3900 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત ભાઈઓ આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.